હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો મિત્રો તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લઈએ મિત્રો, આપણે આ બાજુ રહીએ ને તમને દેખાય આપણે વસળ સોયાબીન. તો સોયાબીનમાં હે ને અત્યારે જોઈ લઈએ આ યુરિયા ખાતર નાખવા આવ્યા છીએ વાડીએ અને ખાતર નાખવાનું કરી દઈએ ચાલુ. એટલે હજી હે ને આપણે આ સોયાબીન હજી આ પહેલી વખત અત્યારે યુરિયા ખાતર નાખવાનું ચાલુ છે, એટલે ચાલુ કરવું છે. અને જોઈ લઈએ આવા કંઈક છે ને આપણે સોયાબીન છે, આ હે ને લાગત સોયાબીન છે. અને એમાં અત્યારે જોઈ લઈએ છે ને આપણે આ યુરિયા ખાતર નાખવાનું છે, બરાબર. ચાલો હવે ખાતર નાખવાનું કરી દઈએ ચાલુ. આ તો જોઈ લઈએ મિત્રો, તમને આ પાસે આપણી પાસેનો ભાગ દેખાય આ લીમડા લગી, તો તે ભાગ છે ને આપણે નખાઈ ગયો છે. અને આ સાઈડનો જોઈ લઈએ, આ બાજુ છે ને આ બાજુ દેખાય તે ભાગ છે ને જે આપણે ખાતર નાખવાનો બાકી છે. અને જોઈ લઈએ અત્યારે ને આ બાજુ એટલામાં ખાતર નાખી દીધું છે. જોઈ લઈએ આપણે હે ને યુરિયા અત્યારે આ ખેતરમાં નાખ્યું છે સોયાબીનું આપણે. તો જોઈ લઈએ મિત્રો હે ને અત્યારે આપણે ખાતર નાખીને પાછા જાવી છીએ અમે ઘર બાજુ. હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. ત્યાં લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો.